કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટરના રેપ મર્ડરનો મામલો વિસ્ફોટ બન્યો છે. હાઈકોર્ટના આદેશ પર તપાસ સાંભળ્યા બાદ સીબીઆઈએ જોરદાર એક્શનમાં આવી છે અને કોલકાતાની મેડિકલ કોલેજમાં ધામા નાખ્યા છે અને તપાસના ભાગરૂપે લેડી ડોક્ટરનું પોસ્ટમોર્ટમ કરનાર 3 ડોક્ટરોની પૂછપરછ કરી છે. કેટલાકને પૂછપરછની નોટિસ પાઠવી છે. સીબીઆઈએ ક્રાઇમ સીન પર પણ તપાસ શરૂ કરી છે. ડોક્ટરોની હડતાળને પગલે સૌથી મોટી અસર ઓપીડી પર થશે. ઓપીડી સેવાઓ ખોરવાતા સારવાર માટે આવતા લોકોને સીધી અસર થશે. દિલ્હી સહિતના બીજા રાજ્યોને તેની અસર થશે. જો કે આ રેસિડેન્ટ ડોક્ટરની હડતાળ છે. મેડિકલ કોલેજના ઇમરજન્સી વોર્ડમાં તોડફોડ કરનારા 12 લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. લેડી ડોક્ટરના રેપ અને મર્ડરના વિરોધમાં બુધવારે અડધી રાત્રે મોટું વોર્ડમાં ઘૂસી ગયું હતું અને ભારે તોડફોડ મચાવી હતી. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં 9 ઓગસ્ટની સવારે 31 વર્ષીય લેડી ડોક્ટરની સેમી ન્યૂડ ડેડ બોડી મળી આવી હતી. ડોક્ટરના આંગળીઓ, પેટ, પ્રાઇવેટ પાર્ટ અને અન્ય ઘણા ભાગોમાં ઊંડી ઈજાઓ અને લોહી વહેતું હોવાનું જણાવ મળ્યું હતું. સિવિલ વેન્ટિલિયર સંજય રોય તેની પર જઘન્ય રેપ કરીને ઘાતકી હત્યા કરી નાખી હતી. આરોપીએ પીડિતાનું મોં દબાવી રાખ્યું હતું અને તેનું માથું જમીન પર સતત પછાડ્યું હતું. અત્યંત ક્રૂર રીતે તેની સાથે રેપ અને મર્ડર કર્યું હતું. આ હત્યાકાંડે સમગ્ર બંગાળને હચમચાવી નાખ્યું છે.